કતારગામ વિસ્તારની રણછોડજી પાર્ક સોસાયટીના એક મકાનમાં રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખની થયેલી ઘરફોડ ચોરીમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે સિકલીગરની ધરપકડ કરી છે. કતારગામની રણછોડજી પાર્ક સોસાયટીમાં બંધ મકાનમાંથી રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખની ચોરી કરનાર સિકલીગરને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો હતો. પ્રાપ્ત વિગત મુજબ, કતારગામમાં રણછોડજી પાર્ક સોસાયટીમાં રહેતા પરેશ રામજી સોલંકી પરિવાર સાથે આબુ AMBAJI ફરવા ગયા હતા અને બંધ ઘરમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. તસ્કરો દસ પોઈન્ટ બસો એકાવન ગ્રામ વજનના સોનાના ઘરેણાં તથા રોકડ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખની મત્તા ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ તપાસ દરમિયાન ટુ વ્હીલર પર ત્રણ યુવકો આવતા દેખાયા હતા. મોઢા પર માસ્ક બાંધેલા ત્રણેય યુવકોએ ઘરનો મુખ્ય દરવાજો તોડ્યો હતો. આ ગુનામાં ફુલવાડી પાસેથી ક્રાઇમ બ્રાન્ચે મલખાન સિંહને પકડી પાડી સાત પોઈન્ટ સત્તર લાખના દાગીના કબજે લીધા હતા.
ગત તારીખ સત્યાવીસ બાર ચોવીસના રોજ કતારગામ POLICE સ્ટેશન વિસ્તારમાં પરેશભાઈ રામજીભાઈ સોલંકી નાઓના ઘરમાં સવારે વહેલા મળસ્કે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો. એ જે ફરિયાદી છે એ સવારે આબુ AMBAJI રવાના થયેલા, એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજરોજ ભરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ છાબડા ઉંમર વર્ષ પચીસનાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે. જેની સઘન પૂછપરછ કરતા એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરફોડ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે. એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી, જે આજરોજ CRIME બ્રાન્ચ દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ, જેમાં સોનાની રુદ્રાક્ષની માળા, ચેન, વીંટી, બુટ્ટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ POLICE સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ POLICE સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે.